જમીનમાં પાવ તો બહુ રિઝલ્ટ મસ્ત મળે. આ રોપ નકર થાય એમ જ નહોતો.
એમ ને?
હા, આ રોપ તમે જો ગમે એ જો આવ્યા હોય તો એમ જ થાય, આ રોપ આરો થાય જ ને, આને ખેડી નાખો.
એમ ને?
આ નાખ્યા પછી જ તે આ રિઝલ્ટ આનું સારું છે ભાઈ. અને જો આ રોપ અત્યારે પાકી જ ગયો છે હવે.
સાચી વાત છે.
8-10 દી પછી હવે આને ખેંચવાનો છે.
આ બરોબર છે, 10 દિવસ પછી નીકળી જશે ખેંચવાનો.
હા, 10 દિવસ પછી નીકળી જાય.
તૈયાર.
તો આ તંતુ મૂળ તમે જુઓ, હવે આ છે ડુંગળીની અંદર લોદરની લંબાઈ જુઓ, અહીંથી નાગજીભાઈ બતાવે છે.
લંબાઈ તો જોવું હોય ને.
જુઓ, આપણે મહિના પહેલા જે રોપ કેવો હતો જ્યારે રોપી ત્યારે એ વીડિયો આપણી પાસે પડ્યો છે.
હા, તો આમાં
ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોની સાથે જ જોડીને બતાવીશું વીડિયો કેવો હતો ત્યારે રોપ.
જોવો તમે.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે નાગજીભાઈનું આપણે 2-3 ફિલ્ડ આપણે લીધા છે.
નમસ્કાર.
એમાં આ મગફળી, નીચેની મગફળી જોઈ અને તલ અને આગળના તલ, અને હવે આવ્યા છીએ આ રોપવાળા ફિલ્ડમાં, ડુંગળીના રોપમાં. તો નાગજીભાઈ, અત્યારે આપણે ડુંગળીનું રોપ છે, આ આપણે મહિના પહેલાં આવ્યા હતા ત્યારે જે અત્યારે આપણને આ દેખાય છે ડુંગળીનો રોપ એકદમ ટટ્ટાર અને સીધો, એ તમે મને વીડિયો મોકલાવેલો છે, એ મારી પાસે પડ્યો છે હજી.
હા, મોકલાવે.
હું અત્યારે આ ફિલ્ડમાં આપણે બતાવીએ છીએ. અત્યારે આ જે અત્યારે તો પાક પૂરો પાક અવસ્થામાં છે, એટલે પીળી પડવા મળી છે છેડો, આ બધી આ પાક ઉપર આવી ગયો છે રોપ, એટલે હવે આ થોડાક દિવસમાં નીકળવાની તૈયારી વાળો થઈ ગયો.
પાકી જ ગયો છે. હા, 10 જમવાનું.
હા, એટલે આ પાક અવસ્થામાં છે એટલે પીળો હવે પડશે ધીમે ધીમે. પણ અત્યારે જે એની આ લોદર છે એ જે બંધારણ છે એ જુઓ તમે, એકદમ મજબૂત. અને હવે જે ફળ બનશે એ લોદર ગળશે એટલે જે ફળની અંદર ક્વોલિટી બનવાની છે એ આપણે જોઈ શકીશું.
હા, ગોઠણ અમે બની ગયા, લોધર હજી છે.
હા, ગોઠણ આજુબાજુનું છે લોદર અત્યારે આપણે મજબૂત છે.
દેખાય છે.
અને જે મહિના પહેલાં જે આ રોપ હતો એનો વીડિયો મારી પાસે હજી પડ્યો છે, નાગજીભાઈ આપણને મોકલ્યો હતો. અને ત્યારે પરિસ્થિતિ શું હતી ને એ, અને અત્યારે જે હું પરિસ્થિતિ છે એ જો અહીંયા બધા આપણે હિંમતભાઈએ છોડવા ખેંચ્યા છે અને નાગજીભાઈએ ખેંચ્યા છે.
લાગે.
તો આ તંતુ મૂળ તમે જુઓ હવે, આ તમે આજે તારીખ છે 6/6 અને આજે રવિવાર છે અને રામનવમી.
મૂળીએ જ જોવે ને.
હા, આ ધમધોકતા તાપમાં અમે અત્યારે પરસેવો વળી ગયો છે અને નાગજીભાઈને બધાને અને આવી ગયા છીએ. તો આ જી માસ્ટરના અનુભવો જો આ ગોઠણ સુધીના લોદર છે, નાગજીભાઈ બતાવે છે.
હજી જોવો ગોઠણ અમે છે. જોવો હજી.
અને આ લોદર ગળશે એટલે જે ફળની જે મજબૂતાઈ છે, આ કળીનું કહેવાય કળી, એટલે આ જે દેશી કળી છે એને સ્ટોર કરવાની રહે. સ્ટોર કરવા માટે સામે મેળો બનાવેલો છે નાગજીભાઈ.
હા,
હવે એ સાચવશે દિવાળી સુધી. ક્યારે? દિવાળી પછી વેચવાની હોય ને, પછી
નહીં, હા,
શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં વેચવાની, દિવાળી પછી ચોપવાની, નવરાત્રી આજુબાજુ ચોપવાની હોય છે.
નવરાત્ર.
હવે આ તમે એની સાઈઝ અને એની જે બેઠક જુઓ, આ તમે જુઓ, આ એનો આકાર જુઓ, એની ફળની જે મજબૂતાઈ છે એ જુઓ, અને આ એના મૂળ જુઓ, તંતુ મૂળ, આ એનો લોદર જુઓ. હવે આ છે ડુંગળીની અંદર લોદરની લંબાઈ જુઓ, અહીંથી નાગજીભાઈ બતાવે છે.
લંબાઈ તો જોવું હોય ને.
જુઓ, આ છે જી માસ્ટરનું રિઝલ્ટ. આપણે મહિના પહેલા જે રોપ કેવો હતો જ્યારે રોપીને, ત્યારે એ વીડિયો આપણી પાસે પડ્યો છે ખેડૂત મિત્રો.
હા, તો આમાં ઉપયોગ કરેલો.
આપણે આ વિડીયોની સાથે જ જોડીને બતાવીશું વીડિયો કેવો હતો ત્યારે રોપ અને એનો ઉપયોગ કર્યો જી માસ્ટરનો.
હા, પછી અત્યારે કેવું
પછી અત્યારે જે આ રોપની પરિસ્થિતિ છે એ જોઈ લો તમે, અને જે આ ફળ જુઓ તમે, આની તંતુ મૂળના ગુચ્છા જામી ગયા છે.
એકદમ સુધરી
જે આ જી માસ્ટર જે મૂળમાં જે તાકાત આપે છે ને એ જ એની કમાલ છે.
ઈ એની કમાલ
સમજે, જે મૂળથી પાકને એટલો મજબૂત બનાવે છે, ગમે એવું વાતાવરણ હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, પાકને એટલો જોરદાર બનાવી દે મજબૂત કે પાકને ન સારું થવું હોય તો થઈ જવું પડે.
થઈ જવું પડે,
અને ખડ ખરાબ ખડ હોય ને, ખડ હુકાવા મળ્યો તો ખડ તે લીલું થઈ જાય, કોળાઈ જાય, તાકાત છે.
લીલું થઈ જાય એટલે એનામાં તાકાત છે.
એટલે આ વસ્તુ છે. તો નાગજીભાઈ, આપણે તમે શું કહો છો, આ અત્યારે રોપ આ જે તમે આજથી મહિના પહેલા જે પરિસ્થિતિ હતી અને અત્યારે આ જો જુઓ છો, તમને એ વખતે શું લાગતું હતું કે આપણો રોપ થશે કે નહીં એમ?
હા, તો એમ લાગતો હતો કે આને કાઢી નાખવાનો હોય છે, આ છે હવે.
થવાની આશા જ નથી.
પછી આનો ઉપયોગ કર્યો જી માસ્ટરનો, એટલે હવે પછી આ આવી ગયા છે આમ તાકાતમાં અમે તે એવી આને બોલી થઈ ગઈ.
હા, ના બરોબર છે. તો આ જે રોપ છે, હવે અત્યારે તો રોપમાં ઘણી જગ્યાએ આપણે અનુભવ લીધા છે, પણ આપણે વીડિયો ક્યાંય બનાવ્યો નહોતો. અત્યારે આપણે આવ્યા છીએ એટલે બધા જ ફિલ્ડમાં આપણે જોઈ આવ્યા છીએ, તલ, મગફળી અને આ ત્રીજો છે રોપ.
હા, જોઈએ જો
તો રોપની અંદર પણ આટલું જોરદાર આપણને પરિણામ જોવા આપ્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે જે અલગ અલગ પાકોમાં <clears throat> રિઝલ્ટો લઈને આ ખોટી જાહેરાતો ભલામણો કરવાની વસ્તુ નથી, એ સાબિત કરવા માટે આપણે ફિલ્ડ ઉપર આવતા હોઈએ છીએ. અને એક જ વખત ખેડૂતોને અનુભવ કરવાની અને અમારે ભલામણ કરવાની હોય છે. પછી ખેડૂતોએ ઉપયોગ કર્યા પછી એમને સારું લાગશે તો ઓટોમેટિક એ ખચકાશે નહીં ઉપયોગ કરવા માટે, કારણ કે એને ખર્ચ સામે ખેડૂતોને કોઈ પ્રોબ્લેમ નથી હોતો, કોઈ વાંધો નથી હોતો. કામ મળવું જોઈએ,
કામ
કામ રિઝલ્ટ આપવું જોઈએ.
કામ મળે તો એ ખર્ચ સામે કોઈ જોતું નથી.
નથી.
પણ લોકો અત્યારે ખર્ચ કરતા બીવે છે કે કામ મળશે કે નહીં મળે. તો આપણે એક વખત તો અનુભવ કરવો જોઈએ. જો તમને, હા, પણ એક વખત અનુભવ કર્યા પછી જો તમને એમ લાગે કે આનાથી સફળતા નથી મળતી તો બરાબર છે.
તો તમને ખ્યાલ આવે
પણ આ વસ્તુ એક વખત ઉપયોગ કરશો એટલે ખેડૂત મિત્રો કોઈ દિવસ તમે ભૂલશો નહીં, એ પ્રોડક્ટ છે જી માસ્ટર. અત્યારે અમે બોક્સ નથી લાવ્યા અહીંયા હારે, તમને દરેક વિડીયોમાં બોક્સ અમે સાથે હતું, પણ આ વખતે નથી લાવ્યા, થોડુંક દૂર હતું અને પાણી પીવામાં ભૂલાઈ ગયું છે, અમે ત્યાં મૂકીને આવી ગયા છે. તો આ જે અમને ડુંગળીની અંદર ઘણા ખેડૂત મિત્રોના આપણે વીડિયો શિયાળુમાં આપણે ઉતાર્યા છે, પણ અત્યારે ઉનાળુ જે રોપ છે કળીનો એમાં આપણે આ પહેલો વીડિયો છે. તો નાગજીભાઈ અને ભાઈ, તમે આના વિશે કંઈક બે શબ્દો કહો કંઈક અમને ખેડૂતોને, બીજા ખેડૂતોને, કે આ વસ્તુ શું છે, કેવું કામ.
આ વસ્તુ રોપમાં ના કરો એટલે એમાં રિઝલ્ટ સારા મળે એવું છે. અને નાખ્યા જેવું જ છે, અમે તો એમ જ કહીએ.
હા હા,
અને પાવ તો આ તો બહુ રિઝલ્ટ સારું આપે.
જમીનમાં ને
હા, જમીનમાં પાવ તો બહુ રિઝલ્ટ મસ્ત મળે. આ રોપ નકર થાય એમ જ નહોતો.
એમ ને?
હા, આ રોપ તમે જો ગમે એ જો આવ્યા હોય તો એમ જ થાય આ રોપ આરો થાય જ ને, આને ખેડી નાખો એમ.
એમ ને?
આ નાખ્યા પછી જ તે રિઝલ્ટ આનું સારું છે ભાઈ. અને જો આ રોપ અત્યારે પાકી જ ગયો છે હવે 8
હવે આ
સાચી વાત છે.
10 દી પછી હવે આને ખેંચવાનો છે ભાઈ.
આ બરોબર છે, 10 દિવસ પછી નીકળી જશે, ખેંચવાનો
હા, 10 દિવસ પછી નીકળી જાય,
તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો છે.
તૈયાર થઈ ગયો.
તો આપણે ખેડૂત મિત્રો, આનો જે નાગજીભાઈ આપણને જ્યારે ખરાબ પરિસ્થિતિનો રોપ હતો, ઉપયોગ કર્યા પહેલાં જી માસ્ટરનો, ત્યારનો વીડિયો આપણને મોકલાવ્યો હતો અને ત્યાર પછીની માવજતો કરી છે, એ પછી આપણે આ રોપની પરિસ્થિતિ જોઈ છે, એ આપણે સાથે દર્શાવી દઈશું. અને ખેડૂત મિત્રો, અચૂકપણે આ વીડિયો તમે પૂર્ણ જોજો અને સારું લાગે તો બીજા પણ ખેડૂત મિત્રોને શેર કરજો. અને તમે પણ જો ઉપયોગ કરવો હોય તો આવતી સિઝનના નવા નવા પાકોમાં આપણે ફરીથી કોઈ પણ પાકમાં ઉપયોગ કરી અને થોડાકથી અનુભવ કરી જોજો. એવી વસ્તુ છે આપણે આ જી માસ્ટર. એટલે
તો તમને ખ્યાલ આવશે.
હા, તો આ સાથે આપણે આ વિડીયોને પૂર્ણ કરીશું અને તમે આ વીડિયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને અવશ્ય શેર કરજો. અને જી માસ્ટર છે એ ગુજરાત બાયો સાયન્સની જે વેબસાઇટ છે અને એમેઝોનમાં પણ એ પ્રોડક્ટ મળે છે. અને તેમજ અત્યારે ગુજરાતભરમાં નવા નવા ડીલરો જે તાલુકા વાઇઝ બનતા ગયા છે ત્યાં ત્યાં મળતું થઈ ગયું છે અને જ્યાં નથી મળ્યું અથવા નથી ડીલરો ત્યાં આપણે કોશિશ કરીએ છીએ વહેલાસર તમારી સમક્ષ આ પ્રોડક્ટ પહોંચી જાય. અને એમ છતાં પણ કંપનીના કસ્ટમર કેર નંબર છે, ત્યાં પણ તમે માહિતી લઈ અને તમારા વિસ્તારમાંથી ક્યાંથી મળશે એના માટે માહિતી મેળવી શકો છો. એ સાથે અહીંયા આપણે વિડીયોને પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.